અમરેલીમાં થવાનું કારણ શું એનો કોઈ ચોક્કસ જવાબ નથી. ભાવનગરમાં ઓછું મતદાન થવું, કોઈ કહી રહ્યું છે કે ભાઈ જે સોલંકી બ્રધર્સ છે એ લોકો એક્ટિવ નથી થયા. પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકીનું એક્ટિવ ન થવું રાજનીતિમાં જબરદસ્ત રીતે, અમરેલીમાં ઓછું મતદાન થવું, સાબરકાંઠામાં અંદરો અંદર સામે આવવું, ઘણા બધા ઉદાહરણ છે. કેટલાય લોકો છે નિશાન Ambarish Der પર પણ સાધવાની કોશિશ કરી રહ્યા છે. Ambarish Der માટે સી આર પાટીલ વારંવાર એવું બોલ્યા કે ભાઈ મેં રૂમાલ મૂકી રાખ્યો છે બસમાં તમારા માટે. Ambarish Derને એ વિશેષ સ્થાન આપવું. પુરુષોત્તમ રૂપાલા પણ જ્યારે બોલતા હતા ત્યારે પણ એમણે Ambarish Derનો વિશેષ ઉલ્લેખ કર્યો, એમને અલગ અલગ જગ્યાએ મોકલવા. કદાચ બહુ સ્વાભાવિક પણ છે કે ન ગમી રહ્યું હોય. વિધાનસભાનો એ દિવસ મને બહુ સરસ રીતે યાદ છે. બે હજાર સત્તરથી બાવીસ સુધીનો કાર્યકાળ ભાજપ માટે સરળ નહોતો. ભલે કોંગ્રેસ વિપક્ષમાં હતી, નાકે દમ લાવતી હતી. મગફળી કૌભાંડ, ખેડૂતોનું પાક વીમાની વાત હોય, એક એક યોજનાઓ, વિપક્ષ મજબૂત હોય તો શું ન કરી શકે. પાક વીમામાં ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવતા પણ એમને કશું આપતા નહોતા. ઉપરથી વીમા કંપનીઓ સરકારી પૈસા લઈ લેતી પણ કંઈ મળતું નહોતું. ખોટો સર્વે થયો, બાકીની બધી સમસ્યાઓ આવી, ભલે એમાં કોઈ ચોક્કસ મુકામ સુધી પહોંચી શકાય, અંજામ સુધી પહોંચી શકાય, એની પહેલા તો વિપક્ષ વિખેરાઈ ગયું. પણ આજ તો વિપક્ષના નેતાઓ હતા, કોંગ્રેસના નેતાઓ વિધાનસભા ગજવતા હતા અને એ ગજવતા નેતાઓમાંથી બે નેતાઓનો ચહેરો કોઈ કેવી રીતે ભૂલી શકે? પ્રતાપ દુધાત અને Ambarish Der. વિધાનસભામાં ઝઘડો થાય છે, અમરેલીના બંને નેતાઓ ઊભા થાય છે, માઇક ખેંચીને મારે છે, ફેંકે છે, Ambarish Der મારવા જાય છે. Ambarish Der કોની સાથે ઝઘડી રહ્યા હતા એ વખતે? ભાજપના જ તો નેતાઓ હતા એ. એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે હવે Ambarish Der ઊભા છે. Ambarish Der કોની સામે લડ્યા હતા? રેલવેનું આંદોલન હોય કે બાકીની બધી વાતો, એ તો પોતાના સાંસદની સામે લડતા હતા. એ સાંસદ બીજું કોઈ નહીં, નારણ કાછડિયા હતા. એટલે નારણ કાછડિયા કે પછી જેમને હરાવીને આવ્યા હતા એ પહેલી વાર વિધાનસભામાં, એ હીરા સોલંકી હતા. તો આ સોલંકી બ્રધર્સ કે પછી નારણ કાછડિયા કઈ આમ લાલ જાજમ પાથરીને સ્વાગત તો કરવાના નથી Ambarish Derનું. એટલે ના Ambarish Der માટે આ રાહ આસાન છે, કેમ કે Ambarish Der રાજનીતિમાં એકવાર એક્ટિવ થશે ફરી એકવાર જબરદસ્તીથી, જબરદસ્ત રીતે, ત્યારે ત્યાં સુધી સી આર પાટીલ કઈ કયા સ્થાને હશે, જ્યાં પણ હશે, કાં તો કેન્દ્રમાં પણ હોઈ શકે, અહીંયા પણ હોઈ શકે, તો ત્યાં એ વખતે રાજકીય પરિસ્થિતિ શું હશે કોઈને નથી ખબર. એટલા માટે ઘણી બધી શંકા કુશંકાઓથી રાજનેતાઓ અત્યારે ઘેરાયેલા છે. ભાજપમાં અત્યારે આ થવાનું સૌથી મોટું કારણ એ છે કે અત્યારે સત્તાની સૌથી સમીપ ભારતીય જનતા પાર્ટી છે અને નેતાઓની અંદર એક અંદરનો ઉકળાટ છે. ખાસા સમયથી બધાને નેતા બનવું છે, બધા એવું ઈચ્છે છે કે ભાઈ આજે ને આજે મારો વારો આવી જવો જોઈએ, આજે વારો ન આવે ને કાલ સુધીમાં કશું આમથી તેમ થઈ જાય તો. રાજનીતિમાં જેણે વર્ષોના વર્ષો કાઢ્યા છે એને પોતાનું ભવિષ્ય અનિશ્ચિત લાગે ત્યારે એનો ઉકળાટ દેખાય. નારણ કાછડિયા પોતાનો ઉકળાટ કાઢે છે, પણ એની પાછળનો એમની પાસે સંદર્ભ શું છે? બે ટર્મ સુધી તો એ સાંસદ રહ્યા છે. આખી જિંદગી એકનો એક માણસ તો સાંસદ રહેવાનું નથી, આટલી વાસ્તવિકતા એમણે સ્વીકારવી પડે. ભરતભાઈ સાથેનો વાંધો હોય કે ન હોય, જો અમરેલીમાં એ જીતે છે ભરતભાઈ તો એ ભરતભાઈ સાંસદ રહેવાના છે ત્યાંથી.
નારણ કાછડિયા ચૂંટાઈને આવ્યા ત્યારે થોડા બધા લોકોને એ ગમ્યા હશે, પણ રાજનીતિમાં કમનસીબે એ વાસ્તવિકતા નેતાઓ જલ્દી સ્વીકારી નથી શકતા કે જે ખુરશી પર બેસે છે એ ખરેખર કોઈના પપ્પાની હોતી જ નથી. એ ખુરશી છે, એ સત્તા છે, આજે આની છે, કાલે પેલાની હોય, બદલાઈ જ જાય છે. કોઈ પરમેનન્ટ નથી રાજનીતિમાં. પણ નેતાઓ કમનસીબે જેટલા સામે હોય ત્યારે બધાને યાદ રહેતું હોય છે, જેવા ખુરશી પર બેસે એટલે ખરેખર પોતાને પરમેનન્ટ માનવા માંડે છે. કોઈ નથી પરમેનન્ટ. જે ફરીથી ચૂંટાઈને આવશે સાંસદો એ પણ પરમેનન્ટ નથી રહેવાના. અને એટલા જ માટે એકાધિકારવાળું શાસન જો કોઈના મનમાં આવી જાય તો આ પ્રકારની પરિસ્થિતિ પેદા કરતું હોય છે. એ હકીકતને તમે નકારી શકો એમ નથી કે ભારતીય જનતા પાર્ટીમાં હદથી વધારે કોંગ્રેસના નેતાઓને ભરવામાં આવ્યા. એ બધા જ રાજનેતા, એમાંય તમે જેટલી વધારે ગાળો આપો પ્રધાનમંત્રી મોદીને, અમિત શાહને, ભાજપને, ભાજપના સંગઠનને, વિચારધારાને, એટલી વધારે સારી રીતે તમને જગ્યા મળતી હોય છે. એ તો ભાજપે સાબિત કર્યું છે. હાર્દિક પટેલનું ધારાસભ્ય બનવું હોય કે પછી જયરાજસિંહ પરમારથી માંડીને Ambarish Derથી માંડીને અર્જુન મોઢવાડિયા, જેમણે વાઇબ્રન્ટને તાઇફો કહેવાવાળા નેતા અને જે તે સમયે વિપક્ષમાં રહીને પોતાની અદા એમણે બહુ સારી રીતે પોતાનું કર્તવ્ય નિભાવ્યું છે. પોરબંદરના દ્રષ્ટિકોણથી વિચારીએ તો બરાબર છે કે ચલો પોરબંદરને એક સરસ નેતા મળ્યા, એમ એ વિપક્ષમાં હતા, સત્તામાં જશે તો બે ચાર કામ વધારે કરશે. પણ ભાજપમાં બાબુ બોખીરિયા શું કરશે કે બાકીના નેતાઓના ભવિષ્યનું શું? એ પણ તો હકીકત છે. અને એટલે જ એક સમય એવો હતો કે જ્યારે રાજનીતિમાં નેતાઓ પોતાની સીટ, બેઠકો છોડતા નહોતા વર્ષોથી. જેમ કે ખાડિયા તો જે કે જે અશોક ભટ્ટના નામે લખાઈ ગઈ, એના પછી કોઈ ના આવી શક્યું, આવ્યા તો પણ ભૂષણ ભટ્ટ આવ્યા. તો રાજકોટમાં પણ તો એ જ હતું. વજુભાઈ વાળા તો કેટલા વર્ષોથી લડતા હતા, તો એમનું એ રીતે સીટ ખાલી કરવું, એમનું ત્યાં ગવર્નર તરીકે એમને પછી મોકલવા, વિજયભાઈ રૂપાણીનો અચાનક નંબર લાગવો અને વિજયભાઈ રૂપાણીનું મુખ્યમંત્રી બનવું, એ જ રીતે સંયોગ. આનંદીબેન તો તોય બેઠકો બદલતા હતા. જો તમે એટલા મોટા અને દિગ્ગજ નેતા છો તો તમારે બેઠકો બદલવી જોઈએ. આનંદીબેન ઘાટલોડિયા લડતા હતા અને આનંદીબેનના વારસામાં ઘાટલોડિયા બેઠક ન આપી. અનાર પટેલ કે બીજું કોઈ રાજનીતિમાં આવીને ચૂંટણી નથી લડ્યું. એ લોકો લડવા માંગે છે કે લડવા નથી દીધા એ ખબર નથી, પણ નથી લડ્યા એ હકીકત છે. એમના પછી જે ધારાસભ્ય ત્યાં આવ્યા એ ભૂપેન્દ્રભાઈ રહ્યા અને પછી મુખ્યમંત્રી બન્યા. તો રાજનીતિની આ વાસ્તવિકતા છે. જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાંથી ત્યાં આવ્યા છે એ બધા જ ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ પોતે ખસી ખસીને જગ્યા કરવી પડશે. આ તો પેલા થ્રી બીએચકે ઘર જેવું થયું છે, થોડા દિવસ ડ્રોઈંગ રૂમમાં રહ્યા, પણ હવે તો ઘરની બહાર એમણે ભાડે જવું પડે છે ને મહેમાનો અંદર રહે છે. તો આવું સતત થાય તો મહેમાનો પણ ગમતા નથી ને બધી મહેમાનગતિ તેલ લેવા જાય એ પ્રકારના વિચારો આવતા હોય છે. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એ વાતનો શિકાર બની રહ્યું છે, પણ આ આખા દેશમાં થઈ રહ્યું છે. પણ અહીંયા ઇઝી ટાર્ગેટ પર સી આર પાટીલ મળી ગયા છે બધાને, એટલે એક પછી એક લોકો એના પર બોલી રહ્યા છે.